હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. Nirav, good morning.
Good morning.
ઉઠી ગયો?
આમ ઉઠી ગયો ફિઝિકલી, અંદરથી હૂતો છું.
એ તો તું કાંઈ હું તો જોઈશ અંદરથી તો.
શું કરવા, ઊંઘ બહુ આવે છે.
ઈ થાય હો નીરવ, આમ કહેવાય કે બસ ફિઝિકલી હું ઊઠી છું, બાકી અંદરથી તો હું ઘરનું કામ જ કરું છું.
એવું ન થાય, તમને લાગે ખાલી.
સાચી વાત છે. તો ઈ નો થાય. હવે જાગી જાઓ, અંદરથી બહારથી બધી જગ્યાએથી જાગી જાઓ. નીરવ, જાગી જાઓ.
જાગી ગયા અને હવે આજે દાઢી બાલ તો નહીં, હવે દાઢી સેટ કરાવવા જ આવી છે. બહુ વધી ગઈ, જો જંગલી થઈ ગઈ દાઢી.
ઘડીકમાં વધી ગઈ. હું કહું છું પાછું ક્લીન શેવ કરાય નહીં.
હવે મારે ભગવાન માટે છે ને, મને ક્લીન સેવનું ન ગયું ભાઈ. મેં ક્લીન સેવ એટલે કરાવી હતી કે 2-3 વર્ષથી કરી નહોતી એટલે, પણ હવે અઠવાડિયું જ થયું, હમણાં જ ક્લીન સેવ કરી હતી.
અઠવાડિયું કઈ નથી થયું, મને લાગે 15 દિવસ 20 દિવસ નહીં થઈ ગયા હોય.
હવે 15-20 થયું એટલે અઠવાડિયું થયું હોય ને.
નહીં, હમણાંથી નકરા તો તારા વખાણ સાંભળજો તો થોડીક ગાળું પડે ને તને બ્લોગમાં.
ક્લીન સેવ જેવું કરાવો ને એવું પબ્લિક મારું ફેન માંથી દુશ્મન તરત જ, જો કે આવા લાગો છો, આવા લાગો છો.
દુશ્મન નો થઈ જાય, પણ એમાં એવું હોય કે અમુક લોકો ન ગમતો, એવું ન હોય કે તું વ્યક્તિ ન ગમતો હોય, પણ અમુક લોકો ન ગમતો હોય એવું હોય.
આજ મારો લુક ન ગમતો, અમુક વ્યક્તિ નો ગમતા.
તો નીરવ, મમ્મીને શું કહેશો તું?
ઈચ્છાધારી નાગિન સાહેબ.
તો નીરવ મમ્મીને કહેશે કે આ ઈચ્છાધારી નાગિન છે, તો મમ્મી કે ભલે ની ઈચ્છા હોય રસોડામાં બનાવી નાખે.
એમાં બેન ઈચ્છા તારે નાખીને હોય તો કે જે બનાવો એ બનાવી નાખે.
મમ્મી સવારના ઉઠે ને ત્યારનો એક જ ક્વેશ્ચન પૂછે છે કે બપોરે હું બનાવું, બપોરે હું બનાવું, તમારે ડિસાઈડ કરવાનું હોય, અમારે ખાલી બનાવવાનું હોય.
એમ ભાઈ પાછું બધાને ભાવવું જોઈએ ને, એટલે બધાને પૂછવું પડે છે. હું બનાવી નાખું તો હવે કોઈ ખાય નહીં, તો એ તો બધું પડ્યું રે. અત્યારે બધાને પોતપોતાની પસંદગી હોય, એમ તો કયું શાક ભાવે છે ને હું ખાવાનું છે.
નીરવ, તારે શું ખાવું છે? પ્લીઝ નાગ બાબા, તમે પાછા વયા જાઓ.
ઈચ્છાધારી નાગિન તો જ આમાં ઘણી રહી. આવું વગાડું ને, બીન વગાડું ને તો જ.
ઈચ્છા તારી નાગીન નથી એમ કરીને તમે નાગ કહી દીધો, હવે મને સમજાણું.
આ સપેરા છે, સપેરા તો બિન વગાડે.
તે મને નાક કીધો લ્યો.
નીરવ, તને કોઈ એક વસ્તુ પાળવાની કે તો તું કઈ વસ્તુ પાડ?
ગલત ફેમી નો પાડો.
મમ્મી, તમે શું પાળો?
કાંઈ નહીં, ગલત ફહેમી ન પડે.
અંકિતાબેન, તમે શું પાળો?
ખબર નહીં, યાદ કરવું પડશે.
કે તો કોઈને કઈ પાળવું જ નથી.
એ લોકોને ઘરે નીવ છે એટલે કોઈ પાળે નહીં કાંઈ.
આપણા ઘરે હું પાળી?
એટલે એનિમલમાં ને હું પાળવું એમ પેટ રાખો ને તો બદુડી ગાય, ઓલી નાની ગાય
હા હા, બદુડી. નીરવ કે બદુડી.
હા,
આવે ને એનું કે શું હતું?
હા, એ
બ્રીડ આવે ને,
પુંગુ ગાય, એનું નામ પુંગુ ગાય હતું.
મમ્મી, તમે?
પાળવાની વાતો કરો છો?
હા હા,
મેં તો કીધું આમ વાતો કરો છો.
નિયમ પાળવાનો.
હા
નિયમ નહીં, કયું પ્રાણી ગમે?
નિયમ પાળવાનું નહીં.
મમ્મી કૂતરા બહુ ગમે ને મમ્મી.
હા, એવું ગમવાનું એવું કાંઈ ન હોય, કોઈ હોય તો હાથ ફેરવી દે આમ પ્યારથી બધા, આમ
તો
એટલે મમ્મી તને કે નીરવ કૂતરો છે.
એવું કાંઈ ન. ના રે ના, છોકરાને થોડો કહીએ એમ નહીં, આમ પ્યારથી હાથ ફેરવી એમ, બીજું કઈ પાળવાનું કોલું નહીં.
કૂતરા ગમે ત્યાં સુધી વાંધો તો આપણને છે ને ફ્યુચરના લગતા ઘણા બધા મનમાં છે ને વિચારો આવતા હોય, કારણ કે આપણે છે ને ઘરમાં એક જ આપણે કમાવનાર માણસ હોય ને આખું ઘર આપણા ઉપર છે ને ડિપેન્ડેબલ હોય. એટલે ન કરે નારાયણને આપણને કંઈ થઈ જાય તો ઘરમાં છે ને ફાઇનાન્શિયલ ક્રાઇસિસ આવી જાય. આવા બધા વિચારના કારણે જ છે ને મને ટર્મ ઇન્સ્યોરન્સ કરાવવાનું યાદ આવ્યું. લાઈફ ઇન્સ્યોરન્સની અંદર જ ટર્મ ઇન્સ્યોરન્સ આવે છે. જેને નથી ખબર એને કહી દઉં કે એક નાની એવી અમાઉન્ટ છે 10,000 જેવી વર્ષની ભરીને તમને છે ને 1 કરોડ સુધીનું કવરેજ મળે છે અને મહિનાના ગણો તો 1000-1200 જ થાય છે. એટલે કે તમારી લાઈફને કાંઈ થઈ જાય છે દુર્ઘટના કે કોઈ બી વસ્તુ, તો તમારા ફેમિલીને છે ને લમસમ એમાઉન્ટ મળે છે, તો જેનાથી તમારી ફેમિલી છે ને ફાઇનાન્શિયલ સિક્યુર થઈ જાય છે. તો અત્યારે માર્કેટમાં કેવું ચાલી રહ્યું છે કે તમારે જે પોલિસી નથી જોતી ને એ પોલિસી તમને લોકો છે ને મિસ સેલ કરશે, પછી લોકો છે ને સ્પેમિંગ કરશે. તમારે નહીં જોતી હોય ને એ જ પોલિસી તમને લોકોને ચીપકાઈ દે. તો વાત કરીએ આપણે ડીટો ઇન્સ્યોરન્સની. ડીટો ઇન્સ્યોરન્સનું કામ શું છે કે તમારા માટે છે ને તમને બેસ્ટ પોલિસી છે ને એ લોકો સજેસ્ટ કરશે, તમને એડવાઇઝરી આપશે. અને બીજી વાત છે કે એ લોકો મિસ સેલિંગ નથી કરતા અને સ્પેમિંગ પણ નથી કરતા. ડીટો ઇન્સ્યોરન્સમાં છે ને તમે એના એડવાઇઝર સાથે 30 મિનિટ સુધી વાત કરી શકો છો. એ લોકો તમારી ફેમિલીની કમિટમેન્ટ પૂછશે, તમારી ફેમિલીની ઇન્કમ પૂછે, એ બધી ડિટેલ આપશો ને અને તમારા માટે બેસ્ટ જે 2-3 પોલિસી છે ને એ લોકો તમને છે ને સજેસ્ટ કરશે. પછી પણ તમારે લેવી કે નહીં એ તમારા હાથમાં છે, કારણ કે એ લોકો છે ને તમને કોઈ પણ પ્રકારનો છે ને ફોર્સ નહીં કરે. એ તો ડીટો ઇન્સ્યોરન્સની ખાસિયત છે. તો કંપનીએ છે ને સર્વે કર્યું છે કે અત્યારના જે યંગસ્ટર છે અને જે લોકો મેરિડ છે ને એમાંથી 17% લોકો પાસે જ માત્ર ટર્મ ઇન્સ્યોરન્સ છે. એટલે બીજા લોકો પાસે એટલે નથી, કારણ કે માર્કેટમાં કે આપણી સોસાયટીમાં છે ને આની અવેરનેસ જ નથી. અને આની ખાસ વાત એ છે કે ડીટો ઇન્સ્યોરન્સને છે ને બેક કરે છે ઝીરોધા. અને ડીટો ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ગૂગલમાં એ લોકોની રેટિંગ છે 4.9 અને રિવ્યુની વાત કરું તો 7,000થી પણ વધારે છે અને 3 લાખથી વધારે કસ્ટમરને આ લોકો એડવાઇસ ઓલરેડી આપી ચૂક્યા છે. તો વાટ શેની જોવો છો? ફટાફટ તમારે ટર્મ ઇન્સ્યોરન્સ લેવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ફટાફટ જઈને ડીટો ઇન્સ્યોરન્સને છે ને વિઝિટ કરો.
નીવ બધાને ગુડ મોર્નિંગ કહે છે અને નીવભાઈ ફાઇનલી જો ઉઠી ગયા છે અને મામીનો ફોન લઈ લીધો છે. મને લાગે છે નીવ રહે ત્યાં સુધી મારા ફોન પતી જવાનો છે, એટલે નીરવને ખર્ચો થવાનો છે. એને મારા ફોનનું કવર મને લાગે જો પિંક ને એવું બધું છે ને, એટલે એને જો આ કવર બહુ ગમે છે, અલગ કલરનું છે, ફોન અડવાય નથી દેતો. એની પાસે તમે કાંઈક વસ્તુ લો એટલે તમને એવા ધક્કા મારે ને કે વાત જવા દો, એટલો બળવાળો છે.
એવું નથી, આ ટોર્ચ લાઇટ કરી છે ને એટલે તારો ફોન હવે મૂકશે નહીં અત્યારે.
હા, નહીં, જો લાઈટ બંધ કરું ને તોય જોજે, હાલ જોજે, એના બધા કલર બહુ ગમે છે.
જો
જો પિંક કલર છે, બ્લુ કલર છે, એટલે બધા કલર એને બહુ ગમે છે. અને ધક્કા આપણને એવા મારે ને, હું કહું છું એક મામાને માર દે ને એટલે બહાર વહી જાય ઘરની. માર દે મામાને એક ધક્કો.
વફાદાર હે વો મેરા. ખબર પડી? મેં તને મારવાના પ્લાનમાં તેને બોલાવ્યો છે રાજકોટથી, સ્પેશિયલ એજન્ટ છે.
સાચી વાત છે. નીરવ કેવું કરે, ગઈકાલે રાતે અમારા રૂમમાં લાવ્યો હતો ને કે મામીને માર દે, મામીને માર દે, અને આ મારે હોતર ને એને ખબર નહીં હું ગમે ને અહીંયાથી એક લટ આપણે અહીંયાથી જ ખેંચી.
જો તારે છે ને તાર મામીને મારીને દોડવા મળવાનું, ઓકે ડન ને? જો એને મજા આવી ગઈ, ડીલ ડન, ઓકે? અને બદલામાં હું તને આપીશ પેમેન્ટમાં 2 વાટકા દૂધ, ઓકે?
હવે એને દૂધ નથી જોતો, હવે એને શાક રોટલી ને દાળ ભાત ને મગ ભાત ને એવી બધી વસ્તુ જોઈએ. તો આજના મેનુમાં છે રોટલી, બટેકાનું શાક, સૂપ અને ભાત. અને શાક જો આપણે વઘાર્યું છે ચટણી વગરનું, કારણ કે હમણાં જ્યાં સુધી ટીચકુભાઈ છે ત્યાં સુધી બધી વસ્તુ જે બનાવીને ચટણી વગરની બનાવશું અને એનું શાક કાઢી અને પછી આપણે ચટણી નાખશું. અને સૂપ ભાત બધાયને બહુ ભાવે, પણ ખબર ને એમાં સુરત તે મને છે ને સૂપ કરે ટમેટાનું ને હારે ભાત ખાઈને એ મને કોઈ દી નો ભાવે, ન્યાય નો ભાવતો ને અહીંયા નો ભાવતો, એટલે આપણે ખાલી શાક રોટલી જ ખાવાના. તો અત્યારે જો ધુમાડા વાળા અમારા ઘરે આવ્યા છે, અમારા ઘરે ને એટલે બધી આજુબાજુ સોસાયટીમાં છાંટવા માટે આવ્યા છે, તો આપણે બધા દરવાજાની બારી ખોલી નાખી છે.
જો અત્યારે હું હજી છે ને દાઢી કરીને ઘરે આવ્યો, ત્યાં મામી અને ભાણો બે તૈયાર થઈ ગઈ કે આટો મરાવો મને જો ગાડીનો. તારે તો આટો ન મારો, પણ તારી હારે છે ને તારે મામીને આટો મારો, બીજું કાંઈ નહીં.
હું હજી જમી રહી છું અને જમીન હું કેટલા જોર જોરથી છે હિંચકા ખાતી હતી, કારણ કે સૌથી પહેલા મેં જમી લીધું તો નીવભાઈને હાચવવાનો વારો મારો આવ્યો, પણ એ છે ને આમ હિંચકે બેહીને તો રહેશે, બાકી નથી રહેતો.
અને ભારે લાગતો છે ને હવે તાનો.
એટલો બધો મન નથી લાગતો.
કેટલા 9 કિલોનો છે ને?
9 કિલોનો છે.
બપુડિયું આટો મારવા જવું છે? ડ્યુટી દેખાય સારી. હે બપુડિયું,
ક્રોપ ટી શર્ટ પહેર્યું છે એને, ફેશન છે અત્યારની, કોરિયન નથી, પાયલ મામીની ફેશન છે આ.
કોરિયન ફેશન છે તો
લઈ જવા હોય તો લઈ જાવ, નહીંતર આમ હિંચકે વયા જાય. તો નીવને છે ને એક્ઝામ આપવાની છે ગવર્મેન્ટને, એટલે ડેઈલી એને છે ન્યૂઝપેપર વાંચવા તો જોઈએ જ. એટલે અત્યારે ન્યૂઝપેપર વાંચશો ને તું, એટલે તમારે ગમે એ કઈ ખબર પૂછવી હોય ને તો કોમેન્ટમાં પૂછી લેજો, નીવ તમને કાલે આન્સર આપી દે. કારણ કે નીવને છે ને આખી દુનિયામાં શું થાય બધી ખબર હોય. અને અત્યારે નીવ અને એના મામા બે તૈયાર થઈ બે ગયા છે. નીવે જો નવો શર્ટ પહેરી લીધો છે, પીપી કરી ગયો તો હા જૂના ટી શર્ટમાં, અને એના મામાએ શું કર્યું ખબર નહીં, પણ એને નવું ટી શર્ટ પહેરી લીધું છે. <laughs> નીવ જેવું નથી કર્યું ને કાંઈ.
તો પીપી કરે તો કઈ કઈ ટી શર્ટ ન બદલવું પડે. લ્યો,
હિંચકામાં હું તો હોય ને એટલે આ બધે રે લઈ જાય. તારી મને નથી ખબર તે હું કામ ચેન્જ કર્યું.
મેં આમ નામ પહેર્યું છે. અને તું કહે છો ને કે આ ન્યૂઝપેપર વાંચે છે, જો ન્યૂઝપેપર વાંચે એનો વાંધો નહીં, પણ આનું ન્યૂઝ શું કહેવાય, એક્ઝામમાં ખાવાનું નથી થવાનું ના ખાવા મળ્યો છે એટલે. હે
ના નથી ખાતો, એટલે ત્યાં બેઠા છે, ખાલી અવાજ આવે ને એટલે એને જો રમકડાની જરૂર નથી પડતી, એને આવી બધી વસ્તુ હોય ને એ જ બહુ ગમે. તો અત્યારે વાગ્યા છે 7 અને આપણે ઘરે આવ્યા છે મહેમાન, પપ્પાના મામા અને મામી આવ્યા છે. તો જો અત્યારે આપણે પાઉંભાજી બનાવવાના છે, તો ભાજી આપણે બાફવા માટે મૂકી દીધું છે. હવે બધી વસ્તુ છે ને આપણે કટિંગ કરી નાખી. અને મને છે ને ઘરના પાઉંભાજી બહુ એટલે બહુ એટલે બહુ જ ભાવે. ને હમણાં જ હું વિચારતી હતી કે અમારા ઘરે કેટલા ટાઈમથી છે ને પાઉંભાજી નથી બન્યા, વચમાં છે ને બહુ એટલે બહુ બનતા, પછી અચાનક બંધ થઈ ગયું. મેં તમને કીધું ને અમારા ઘરે એવું હોય, જે વસ્તુ બને ને નકરી બન્યા જ રાખે, અને જે પછી વસ્તુ બનવાની બંધ થાય ને એટલે પછી મહિનાઓ સુધી બને જ નહીં. તો મને લાગે ભાજી છેલ્લે છે ને આપણે 2-3 મહિના થઈ ગયા છે નથી બનાવીને એની, તો આજ ફાઇનલી મારા હાથની ભાજી મને ખાવા મળશે.
તો મેડમ આજનું મેનુ શું છે એ કહેજો.
હા, તો આજે જો આપણે પાઉંભાજી બનાવવાના છે, તો ભાજી આપણી બની ગઈ છે અને જો આપણે થોડીક ભાખરી બનાવવાની છે, કારણ કે મહેમાન પ્રસંગમાં અહીંયા આવ્યા હતા ને એટલે એવું કહે છે કે બહુ તીખું તળેલું નથી ખાવું, તો થોડાક પાઉં લાવશું, થોડીક ભાખરી બનાવી છે. જો રવો કાઢ્યો છે આપણે, કેટલા દિવસથી રવો બનાવ્યો જ નથી, તો આજ મહેમાન આવ્યા છે ને તો મેં હાલો આપણે થોડોક રવો બનાવી નાખી. તો રવો અને ભાખરી અત્યારે બનાવવાની.
જો ભાઈ ભાજી પાવના પાવ લેવા માટે આવ્યા હતા, પાવ તો લેવાઈ ગયા, છાશ અને પાપડ બાકી છે. જો ભાઈ આપણે બહારથી પાવ લઈ આવ્યા છે, પછી અહીંયા ભાખરી થઈ ગઈ છે, અહીંયા ભાજી ઓલરેડી બની ગઈ છે અને અહીંયા પાપડ જો તળાય છે અને બે લોકો જો કામે લાગીએ નોન સ્ટોપ, બહુ ઉતાવળ હોય એવું લાગે છે. મોડું નથી થઈ ગયું મેડમ?
તું લાવ્યો મોડું ને એમાં મોડું થયું, બાકી ભાજી તમારી વહેલી જ બની ગઈ હતી.
પાયલ બાનું જ કાઢે કે મારું નામ કેમ ચડાવું?
અને રવો પતન બન્યો છે એ બતાય, મસ્ત બન્યો છે.
જો ભાઈ રવો બનાવ્યો છે સ્વીટમાં. હાલો બધા રવો ખાવા માટે, રવો અને છાશ.
તને રવો ભાવે છે કે નહીં નીરવ?
રવો ભાવે ને
મને બહુ એટલે બહુ જ ભાવે.
તને? તો
હમણાં કેટલા દિવસથી નથી ખાતો ને, મને સ્વીટમાં બધી વસ્તુ ભાવે, પણ હમણાંથી મેં ખાવાની કેમ બંધ કરી દીધી છે મને નથી ખબર. બાકી અમે રોંઢે બનાવી નહીં ખાતા, પણ હમણાં કાંઈ ખાતા નથી.
રવો આનો ફેવરેટ છે.
સુખડી મારી ફેવરિટ છે અને બધી વસ્તુ મને ગયા બધી વસ્તુ ભાવે આમ તો મોસ્ટ ઓફ.
એક ફેવરેટ હોય તો કઈ વસ્તુ છે?
મે બી સુખડી મને વધારે ભાવે રવા કરતા.
બે માંથી એક નથી કીધું, ટોટલ સ્વીટમાંથી.
તો કાજુ કતરી ભાવે મને. આ તો ઘરે આપણે બનાવતા હોય ને, લાઈક રવો બનાવતા હોય, સુખડી બનાવતા હોય, લાપસી બનાવતા હોય, તો એ બધામાંથી મને લાગે કદાચ મને સુખડી વધારે ભાવે.
અચ્છા એવું છે એમ ને. તને સ્વીટમાં સૌથી વધારે શું ભાવે? એક આઈટમ?
સ્વીટમાં પેલા મને જાંબુ ભાવતા, હવે બહુ જાંબુ નથી ભાવતા, પણ આમ કાજુની ને એવી કોઈ આઈટમ હોય ને એવી વસ્તુ ભાવે.
કાજુ કતરી.
હા, એવી કોઈ પણ કાજુની ઘણી બધી આઈટમ આવે એ ભાવે, બીજી બધી નહીં.
કાજુ કતરી તો મને એટલે બહુ એટલે બહુ ભાવે, કાજુ રોલી મને બહુ ભાવે, પણ ખબર નહીં મને ગુલાબજાંબુ બહુ
તને જે બધું ભાવે છે ને એ નથી બોલવાનું, સૌથી વધારે ભાવે નહીં બોલવાનું.
સૌથી વધારે કાજુ કતરી ભાવે.
ઓકે, નહીં કે મને આ ભાવે એ તો 150-200 આઈટમ બોલી.
સ્વીટમાં પણ મોસ્ટ ઓફ બધું ભાવે, તો હું કરું,
જો ભાઈ અમારા ઘરે છે ને હોટલ વાળા પાપડ બને છે. જો હોટલમાં આવી રીતે સર્વ કરે ને જો.
જગ્યા ઓછી રોકે એટલા માટે છે આવી રીતે હું પાપડ શેકું, કેમ કે ડીશમાં અગર પાપડ મૂકીને આખી ડીશ છે ને ફૂલ થઈ જાય.
ઓકે હાલ કરીને બતાય બસ એક. એમાં વાત પપુડું વાળી દીધું તરત જ.
તો જમવામાં જો ભાજી છે, પાઉં છે, રવો છે, પછી પાપડ છે, કાંદા છે અને છાશ છે. તો હાલો બધાય જમવા. જો નીરવ એને બધાએ જમી લીધું છે અને અમે બધાય જમવા બેસી ગયા છે, તો હાલો જમવા.
તો જો આ ભાઈને ખવડાવે છે અત્યારે શીરો, અને આ ભાઈ ભાગમ તોડ જ કરે છે. જો અહીંયા શીરોનો વાટકો છે, અંકિતા ખવડાવે છે. તારે શીરો ન ખાવો? તું મારી પાસે હું આવીશો? હે
મને લાગે છે મારા હાથનો શીરો ભાવ્યો નથી.
તને શીરો ભાઈવો ન હોય તો ના પાડ દે, આવી રીતે બેઇજ્જતી ન કરે મારા ઘરની ભાઈ તું. જો ભાઈ એને હું કરું સમજાતું નથી, અત્યારે રમવું છે ખાતા ખાતા.
એને મામાના કપડા બગાડવા છે મને એવું લાગે છે.
આ તને તું સિક્રેટ એજન્ટ તારે મામી નથી મોકલો ને?
મેં જ મોકલો છે કે જે તાર મામાના કપડા ભરીને
જો ભાઈ શીરો આખો મોઢે ચોઈટો છે. Baby shark do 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 do, baby shark do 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 do, baby shark do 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 do, baby shark, mama shark do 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 do, mama shark do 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 do.
baby shark, baby shark, baby mama shark, mama shark. મને લાગે છે હમણાં તમને થોડાક દિવસ વ્લોગમાં છે ને વ્લોગ શરૂ થાય મેં બેબી શાક તું તું વ્લોગ પતી જાય, મને લાગે આખો દિવસ હવે રોજ ઈ જવાનું તમારે બેબી શાક તું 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 બેબી શાક તું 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 તું.
જો બપોર હોય કે હાંજ હોય, અમારે ભોપડીનો આટો મરવાનો ફિક્સ છે. બીજા ગાડી હકીક નો કે ભોપડી હાટું બહાર કાઢી પડે ગાડી. ભોપડીયું ઓય ભોપડીયું. તો વાગ્યા છે 11:30 અને આજે મારી વિકેટ ખબર નહીં પડી ગઈ છે. અને આજે અમે આટો મારવા ગયા હતા, હું, નીવ અને જાડુ, અને બહુ લાંબો આટો મારીને આવ્યા. ત્યાં નીવે નહોતો ઠાક્યો, જાડુ નહોતો ઠાક્યો, પણ હું આ હકાઈ હકાઈને ગાડી થાકી ગયો હતો. કાંઈ નહીં, ઓલ ઓવર આજે આખા દિવસનો ઠાક હોય, મેં બી ગયા તો કાલ રાતે કંઈક ઊંઘમાં લોચા લાપસી હોય. કાંઈ વાંધો નહીં, 11:30 થયા, હોઈ જઈએ. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. અને આજ રાતે છે ને તુરિયાના શાકના વહેમમાં હું હતો, કારણ કે તુરિયા સુધારી નાખ્યા હતા, પણ પછી મહેમાન આવ્યા એટલે કીધું કંઈક ખારું બનાવીએ, એટલે બનાવ્યું હતું પાઉંભાજી.
કેવી ભાજી બની હતી કે?
ભાજી મસ્ત બની હતી. આ મોટું ધોતા ધોતા આવ્યું છે ચાલુમાં.
શીરો કેવો બન્યો તો?
શીરો ક્યાં બનાવ્યો હતો?
રવો બનાવ્યો તો નહીં.
મેં કીધું શીરો મારા ભાગમાં જ નતો આવ્યો, હું રવો એ મસ્ત બનાવ્યો. તું મોટું ધોઈ જાય હરખું પેલા.
નહીં, મોઢું હરખું ધોઈને જાય છે.
એ આ વ્લોગના એન્ડ હાટું આવ્યું છે.
ના, વ્લોગ ના એન્ડ કઈ નથી, મારું મોઢું ધોવાઈ ગયું એટલે હું આવી.
લોકોને પ્રોમિસ કર કે હજી એકવાર મોટું ધોઈશ તું.
હું નહીં ધોઈ એક વાર, એકવાર મેં ધોઈ નાખ્યું સારું.
કાંઈ વાંધો નહીં, તારે કેવું હોય કઈ ચાલ, મેં તો બધું બોલી ગયો છું.
તો કાંઈ નહીં, બહુ એટલે બહુ મજા આવી ગઈ. આજે હું થાકી ગઈ છું, તું એકલો નથી થાક્યો. મને એવું લાગે છે કે હું થાકી ગઈ છું, ખબર નહીં કેમ. અને તુરિયા સુધરાઈ ગયા હતા, તુરિયાનું શાક, બાજરાના રોટલા, ભાખરી અને ચા, એટલી વસ્તુ બનાવવાની હતી. પછી મહેમાન આવ્યા એટલે પછી પાવભાજીને રવો ને એવું બધું બનાવી નાખ્યું.
કાંઈ વાંધો નહીં, તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને આને મોટું થવા મોકલી હરખું.
સાંગે.
હે ગાઈઝ, હજી પણ તમે કન્ફ્યુઝનમાં છો કે તમારા માટે કઈ પોલિસી સારી છે અને લાઈફ ઇન્સ્યોરન્સની અંદર ટર્મ ઇન્સ્યોરન્સનો કોઈ બી તમારે ક્વેશ્ચન હોય તો ફટાફટ છે ને વિઝિટ કરો. નીચે ડીટો ઇન્સ્યોરન્સની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, વિઝિટ કરો.